ગાંધીનગરના છત્રાલમાંથી સગીરાના અપહરણના આરોપમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાવીસો કિલોમીટર પીછો કરીને પોલીસે આરોપી રફીક દરગાહીને ઉત્તર પ્રદેશના સુલતાનપુરથી ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા અઢી વર્ષથી છત્રાલમાં ભંગારના ગોડાઉનમાં કામ કરતો હતો. હરિદર્શન સોસાયટીમાં રહેતી પંદર વર્ષીય સગીરાનું અપહરણ કરીને આરોપી યુપી ફરાર થઈ ગયો હતો. સગીરાના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે તપાસ કરી. ભંગારના ગોડાઉનમાં માલિકની પૂછપરછ કરીને આરોપીનો મોબાઈલ નંબર મેળવ્યો. મોબાઈલ નંબર પરથી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ટ્રેસ કરતા આરોપી મુંબઈ, નાસિક અને નાગપુરથી ઉત્તર પ્રદેશનું લોકેશન તેનું મળ્યું હતું. પોલીસની ટીમે સતત બાવીસો કિલોમીટર જેટલું અંતર કાપીને યુપી પોલીસની મદદથી આરોપી રફીક અલીને ઝડપી પાડ્યો.
એક અઠવાડિયા પહેલાં છત્રાલ ચોકી લિમિટ્સમાં અને કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક સોળ વર્ષની દીકરીને રફીક અલી કરીને આરોપી ભગાડીને લઈ ગયા. પછી પોલીસ મોબાઈલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સૌપ્રથમ બોમ્બે ગયા. બોમ્બે એના લોકેશન આવતા હતા. પછી બોમ્બેથી આ નીકળીને યુપી પહોંચી ગયા, તો પોલીસ પણ પાછળ પાછળ ઉત્તર પ્રદેશ ગયા અને સુલતાનપુરમાંથી આરોપી અને દીકરીને પાછળ લઈ આવ્યા. આમાં સુલતાનપુર અને બોમ્બે પોલીસ પણ ખૂબ મહેનત કર્યા અને પોલીસને ખૂબ સપોર્ટ કર્યા અને સુલતાનપુર પોલીસની મદદથી કલોલ તાલુકા ડીસ્ટાફ જઈને આરોપી રફીકભાઈ અને ભોગ બનનાર દીકરીને પાછા લઈ આવ્યા.